નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની આપણે શરૂઆત કરીએ એક મહત્વપૂર્ણ અને મોટા સમાચારથી જે હાલ હમણાં મહેસાણાથી સામે આવી રહ્યા છે. આપણે વાત કરીએ એક મહત્વપૂર્ણ જે સમાચાર સામે આવ્યા છે ઊંઝાથી. ઊંઝા માર્કેટિંગ યાર્ડના ચેરમેન Dinesh Patel બન્યા છે. સતત બીજી વખત ચેરમેન પદે ચૂંટાયા છે દિનેશભાઈ પટેલ અને ત્યારે ચેરમેન બન્યા બાદ દિનેશ પટેલના સમર્થકોમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ફટાકડા ફોડી જીતનું જશ્ન પણ મનાવવામાં આવી રહ્યો છે. આ જણાવી દઈએ મોટા સમાચાર જે સામે આવી રહ્યા છે. અત્યારે હાલ 9 મહિનાથી ચાલતું હતું આ વહીવટદાર શાસન અને એના પછી જે ચૂંટણી યોજાઈ હતી અને ચૂંટણીમાં અત્યારે હાલ આપણે વાત કરીએ તો જે ચેરમેન પદ પર દિનેશભાઈ પટેલ ચૂંટાઈ આવ્યા છે. આ દિનેશભાઈ પટેલ બીજી વાર ચૂંટાઈ આવ્યા છે અને આ ચૂંટાઈ આવ્યા પછી જણાવી દઈએ કે એમના સમર્થકોમાં ખુશીની લહેર જોવા મળી છે. એમના સમર્થકો જે છે તે દિવાળીની જેમ ઉજવણી કરી રહ્યા છે. ફટાકડા ફોડી અને આ જીતનું જશ્ન મનાવવામાં આવી રહ્યો છે. તો આ મોટા સમાચાર છે ઊંઝાથી, આજે મહેસાણાથી ઊંઝા માર્કેટિંગ યાર્ડના ચેરમેન પદે દિનેશભાઈ પટેલ ફરી બીજી વાર એ ચૂંટાઈ આવ્યા છે. ફટાકડા ફોડી અને જીતનો જશ્ન મનાવવામાં આવી રહ્યો છે. તસવીરોમાં આપ જોઈ શકો છો દિનેશભાઈ પટેલના જે સમર્થકો છે તે કઈ રીતે ખુશીની લહેર જોવા મળી રહી છે સમર્થકોમાં અને સમર્થકો એમને જે છે મળવા માટે પહોંચ્યા હતા, એમને સમર્થન કરી રહ્યા છે. દિનેશભાઈ પટેલ બીજી વખત ચેરમેન પદે ચૂંટાઈ આવ્યા છે. ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે દિનેશભાઈ પટેલ બીજી વાર ચેરમેન પદ પર આવ્યા છે અને ત્યારે ચેરમેન બન્યા બાદ દિનેશ પટેલના સમર્થકોમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો છે.
એપીએમસી ઊંઝા એ સમગ્ર એશિયામાં મસાલા માટેની ખૂબ જ ખ્યાતનામ એપીએમસી છે અને આ એપીએમસીના નિયામક મંડળે મારીમાં ખૂબ જ વિશ્વાસ મૂકી અને મને આજે ચેરમેન તરીકે ચૂંટ્યો છે. એ બદલ ખૂબ ખૂબ લાગણી અનુભવ, ખૂબ ખૂબ બધાનો આભાર વ્યક્ત કરું છું. ખાસ તો ભારતના પ્રધાનમંત્રી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે 2047માં ભારતને ખૂબ જ વિકસિત દેશ બનાવવાની નેમ લીધેલી છે, ત્યારે એપીએમસી ઊંઝા એનું પણ ખૂબ જ મહત્ત્વ છે. પાર્ટીનું મોવડી મંડળ અમિતભાઈ શાહ સાહેબ જ્યારે સહકારિતા વિભાગનો ચાર્જ સંભાળે છે, સહકાર મંત્રી તરીકે એમણે જ્યારે લીધું છે ત્યારે સમગ્ર દેશમાં સહકારિતાની એક અલગ મુહિમ ચાલુ થઈ છે. એમણે પણ મારામાં ખૂબ જ વિશ્વાસ મૂકી મને જે સહયોગ કર્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી ગતિશીલ ગુજરાતને બનાવવા માટે જે મૃદુ અને મક્કમ છે એવા ભૂપેન્દ્રભાઈ સાહેબ, ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને અમારા સૌના રાહબર એવા પાટીલ સાહેબ, મંત્રી શ્રી, પ્રદેશ મંત્રી શ્રી રજનીભાઈ, સંગઠન મંત્રી રત્નાકરજી અને સમગ્ર સંગઠન, અમારા જિલ્લા ભાજપના ગિરીશભાઈ રાજગોર, અમારા સાંસદ વડીલ શ્રી હરિભાઈ સાહેબ, અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી કિરીટભાઈ સાહેબ, આ બધાએ મારામાં વિશ્વાસ મૂકી અને મને જે મેન્ડેટ આપ્યો છે, એ પાર્ટીએ મારામાં જે વિશ્વાસ મૂક્યો એ બધાનો હું ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું. ઊંઝા એપીએમસી એ સમગ્ર વિશ્વમાં ખૂબ જ પ્રખ્યાત છે. નાની નાની એપીએમસીમાં જે માલ હોય ત્યાંથી પણ અહીં વેચાવા આવે છે. રાજસ્થાન અને ગુજરાતના બધા ખેડૂતો અહીંયા માલ વેચવા આવે છે. ઊંઝા એપીએમસીમાં ખેડૂતને પોષણક્ષમ ભાવ મળશે તો જ નીચે બીજી એપીએમસીમાં પણ એનો રિફ્લેક્શન આવશે અને તો એમને પણ સારા પારદર્શક ભાવ મળશે. માટે ઊંઝા એપીએમસી કેવી રીતે એનો સમગ્રતયા વિકાસ થાય. ભારતના જીડીપીમાં જોઈએ તો એગ્રીકલ્ચરનો હિસ્સો 18% આજુબાજુ છે.
બીજી Unjha Marketing Yard ના ચેરમેન બન્યા છે અને ત્યારે એમના સમર્થકો એમને મળવા માટે, એમને શુભકામનાઓ પાઠવવા માટે ત્યાં પહોંચ્યા હતા. દિનેશભાઈને એમના સમર્થકો મળ્યા, એમને શુભકામનાઓ પાઠવી છે અને સાથે જણાવી દઈએ કે સતત બીજી વખત ચેરમેન પદ પર આ Dinesh Patel ચૂંટાઈ આવ્યા છે.